મહીસાગરના લુણાવાડા નગરમાં GROKR અને Bon chatમાં લાખો કરોડો રૂપિયા ગેમ રમનાર ડૂબી ગયા છે. GROKR અને Bon chatમાં વિડ્રોલ માટે ટ્રસ્ટ વોલેટ એપ્લિકેશનમાં લુણાવાડા અને આસપાસ વિસ્તારના લોકોના કરોડો રૂપિયાનો ચૂનો ચોપડાયોના આક્ષેપ મુકાયા છે. રૂપિયા વિડ્રોલ માટે RBI મુજબ કોઈ KYC કે કોઈ OTP આવતો પણ નથી. જે પૈસા ક્યાંથી આવે છે અને કોણ આપે છે તેની તપાસનો વિષય બન્યો છે. ઓનલાઈન ગેમમાં કરોડો રૂપિયા જેટલી રકમ ડોલરના પોઈન્ટ રમવા માટે ગુમાવી હોવાની ચર્ચાઓએ નગરમાં જોર પકડ્યું છે. 2,40,000 જેટલી રકમ ઓફલાઈન લેવાય છે અને ઓનલાઈન ગેમ રિસ્કી છે તેવું કહી રમવા માટે એપ્લિકેશન અપાય છે. રકમ લેનાર કોઈ પણ પ્રકારનું વાઉચર કે પાવતી આપવામાં આવતી નથી. ગેમ રમાડતા મિત્રો નામનું વોટ્સએપ ગ્રુપમાં કોણ ટ્રેડ લેવડાવે છે અને કોણ અપાવે છે? ઓનલાઈન ગેમમાં વિડ્રોલ સિસ્ટમ જ આપવામાં આવતી નથીના આક્ષેપો કરાયા છે. ગેમ રમનાર વ્યક્તિઓ ક્યાંથી રૂપિયા લાવ્યા તે પણ તપાસનો વિષય છે. વાયરલ વિડીયો ફોટાની દિવ્યાંગ ટીવી ન્યૂઝ પુષ્ટિ કરતું નથી.
કે આ વિડ્રોલ આ થાય એટલે અહીં આગળ જઈએ ને એટલે આપણને ટ્રેડ આની અંદર આ ટ્રેડિંગ લેવાનું આવે. પછી અહીંયા આગળ કોલ લખેલું આવે એટલે અહીંયા આગળ સેટ કરવાનું આવે. આપણે 18 25 કે એવું સેટ કરવાનું, જેટલા હોય એટલા અહીંયા આગળ આપણે લખવાનું આવે. પછી જાણો કે અહીંયા આગળ 20 લખો તો આ 20 લખીને કોલ ઓકે કરો એટલે અહીંયા આગળ ડન કરીએ એટલે આપણો ઉપર કોલ લેવાઈ જાય. આ કેન્સલ આ તો કરું છું હમણાં, હમણાં નહીં, આપણે બંધ જ છે એટલે કરતા નથી.
પછી વિડ્રોલમાં કેવી રીતના હોય?
વિડ્રોલ તો થતું જ નથી, વિડ્રોલ તો આપણે કરાયું જ નથી, આપણને ખબર જ.
એટલે વિડ્રોલનું ખાનું છે અંદર ચક?
વિડ્રોલનું ખાનું તો અંદર બતાવતું જ નથી, એ તો એમને અલગ એપ જવું પડે ને એવું. અંદર આ એપની અંદર વિડ્રોલનું ખાનું ખર બતાવે છે, આપણું બેલેન્સ આટલું છે અત્યારે, પણ વિડ્રોલ બતાવતું જ નહીં. આ વિડ્રોલ કરીએ છીએ તો અહીંયા આગળ આવું લખાઈને આવી જાય, કશું બતાવતું જ નહીં.
આ GROKR ગેમની અંદર છેતરપિંડી બની છે, જેને લઈને શું છે વિષય હકીકત?
વિષય હકીકત હવે છેતરપિંડી છે કે શું? આપણાના મારા મિત્રો હતા આ બધા, આપણા મિત્રતાની અંદર આપણને એવું કહેવામાં આવ્યું કે તમે 2,40,000 રૂપિયા તમે રોકો તો તમને 25 દિવસમાં તમને ડબલ પૈસા મળશે. આપણે મિત્રતાની અંદરથી આપણને કશું જાણ્યા વગર આપણે 2,40,000 રૂપિયા શુભમભાઈની ઓફિસે આપણને બોલાવવામાં આવ્યા કે તમે આ તારીખે આ આટલા આટલા પૈસા રોકો તો તમને, એમ બી શુભમભાઈ કહેતા હતા કે તમે આ પૈસા રોકો એની ગેરંટી કશી છે નહીં, બરાબર છે. પણ આપણે જે પેલા મિત્રતાને લીધે કે એમણે ઘણા ઉદાહરણ આપ્યા કે આના ડબલ આટલા થઈ ગયા છે, પેલાના આટલા ડબલ થઈ ગયા છે, એટલે આપણે મિત્રતાની અંદર વિશ્વાસ રાખીને આપણે પેમેન્ટ કરેલું છે. પણ આપણને 2,40,000 રૂપિયા આપણી મૂડી બી પાછી નથી આવી, એક રૂપિયો બી આપણને કોઈ પરત મળેલ નથી.
કઈ ગેમ હતી?
GROKR અને આપણે એની અંદર ટ્રેડિંગ લેવામાં આવતા હતા. દરરોજે આપણને બોલાવવામાં આવતા હતા કે આ અહીંયા.
શેની અંદર ટ્રેનિંગ લેવા હતા? કોણ કોઈને લેવડાવતું હતું? કઈ રીતના?
એક મિત્રો નામનું એક ગ્રુપ ચાલતું હતું, એની અંદર મેસેજ આવતો હતો કે 18.50, 18.30 એ હોવું આમાં લેવાનું ગોકરની અંદર, અને એમાં જઈને એક આપણે આ નંબરના આટલા ટકા એવો મેસેજ કહેતા હતા કે આટલા જ લેવાના, એ આપણે લેતા હતા દરરોજે દરરોજ મોબાઈલમાંથી.
આજે પૈસા લીધા છે કે જેમને અપાય હમણાં જ વ્યક્તિ આપણને અંદર મેસેજ છોડતા કે બીજા કોઈ?
હા, એટલે શુભમભાઈના જ વોલ્યુમથી મેસેજ આવતો હતો આપણને.
શું નામ આપનું?
ગજેન્દ્રસિંહ ભૂપેન્દ્રસિંહ સોલંકી.
ભીખાભાઈ ખાંટ, Divyang News, Mahisagar.